Friends, welcome to Meaning in Gujarati channel.
Physically. Physically શબ્દનો અર્થ શારીરિક રીતે, ભૌતિક રીતે, શારીરિક દ્રષ્ટિએ, ભૌતિક દ્રષ્ટિએ કે કુદરતી રીતે થાય છે. Physically શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is young and physically fit. અર્થાત તે યુવાન અને શારીરિક રીતે તંદુરસ્ત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's bad for your health to be physically inactive. એટલે કે તમારા સ્વાસ્થ્ય માટે શારીરિક રીતે નિષ્ક્રિય રહેવું ખરાબ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Try to be as physically active as possible. અર્થાત શક્ય તેટલું શારીરિક રીતે સક્રિય રહેવાનો પ્રયાસ કરો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.